કે ગામથી આવો છો દાદા તમે?
હું વડોદરાથી આવું છું.
બરાબર. અને અગાઉ કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ લઈ ગયા હતા?
બાવીસ એક બે હજાર ચોવીસના રોજ.
બરાબર. કેના માટે અમૃત પુષ્પ અને બીજી મેં દવાઓ તમને આપી હતી, કેના માટે લઈ ગયા હતા?
હા, આમાં શું છે કે મારા મિસિસને અંડાશય અને ઓવરીનું નું કેન્સર થયેલું, જે જુલાઈ મહિનાથી એમનો એમની દવા બધા રિપોર્ટ કરાવી અને દવા ચાલતી હતી.
હમ. બરાબર.
એમાં છેક વડોદરાથી હું પાટણ દવા લેવા માટે જતો હતો દર એકવીસ દિવસે, ને એમાં છ છ કીમા આપ્યા અને સત્તર એક બે હજાર ચોવીસના રોજ ડૉક્ટરનું પેટ સ્કેન કરાવ્યું અને વીસ તા બાવીસ તારીખના રોજ ઓપરેશન નક્કી કર્યું હતું.
બરાબર. હમ. હમ. બરાબર.
પણ એની અંદર અમે વીસ તારીખે પાટણથી બરોડાથી પાછા આવ્યા અને એકવીસ તારીખે સવારે અહીં ફોન કર્યો, જે બાવીસ તારીખે આપણા રામ જન્મભૂમિનો મોટો પ્રોગ્રામ હતો.
હમ.
એટલે અહીં આગળથી કહ્યું તે દવા અહીં આગળ દવા બધી ચાલુ જ છે.
જી જી.
એટલે હું બરોડાથી ત્રણ વાગે નીકળીને અહીં બાવીસ તારીખે અહીંયા આગળ આવ્યો અને બધા રિપોર્ટ ડૉક્ટર અહીં આગળ બતાવ્યા.
હમ. બરાબર.
બાવીસ એકથી આજ ત્રીજી વખત હું દવા લેવા આવું છું. અને મિસિસને ઓવરીનું ઓપરેશન ચોથા સ્ટેજનું હતું, તે અત્યારે તે છ કીમાની અંદર ખાલી ખાલી દસ ટકા બાકી રહેલું, જેનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું હતું.
બરાબર. બરાબર. હમ.
પણ એ ઓપરેશન કરવાનું નક્કી અમે કેન્સલ કર્યું ને અહીંની દવા ચાલુ કરી ને એના આધારે અત્યારે ત્રીજા વખતે અત્યારે ત્રીજી વખત દવા લેવા આવું છું.
હમ. હમ. બરાબર.
એમાં અત્યારે માથાના વાળ જે જતા રહેલા એ ટોટલી વાળ કમ્પ્લીટલી આવી ગયેલા છે. પ્લસ એનું કારણ એક જ છે કે અહીંથી જે સૂચના આપી એ સૂચનાનો અમલ બાવીસ એક ચોવીસથી આજ લગીન અમલ કર્યો છે, એના પ્રમાણે એને લીધે આ રિઝલ્ટ મળ્યું છે.
હમ. બરાબર. ખૂબ સરસ.
બસ, ચોથા સ્ટેજનું કેન્સર.
ચોથા સ્ટેજનું કેન્સર હતું ને? બરાબર. હાલમાં દર્દીને ખોરાકની ને શું સ્થિતિ છે?
બધું જ બધું કમ્પ્લીટ ખોરાક લઈ શકે છે.
બરાબર. જે જે અહીંથી ઔષધિઓ, દવાઓ અને અમૃત પુષ્પ આપ્યું તો એ ચુસ્ત રીતે રાબેતા મુજબ તમે કરો છો?
એ ચુસ્ત રીતે રાબેતા મુજબ લે છે. પ્લસ ચરી જે આપી છે એ ચરીમાં પણ સહેજે બાંધછોડ નથી કરી, એને લીધે આ રિઝલ્ટ મળ્યું છે.
હમ. ખૂબ સરસ. ખૂબ સરસ. દર્દીનું આખું નામ જણાવો
હું ઉર્મિલાબેન ચંદ્રકાંત પંચાલ,
અને તમારો મોબાઈલ નંબર જણાવો.
નવ્વાણું અઠ્ઠાણું બાવીસ ઓગણીસ ઓગણસિત્તેર, રહેવાનું સહયોગ સોસાયટી પાછળ શાંતિનગર એકસો સત્તર, ગોરવા, વડોદરા.
બરોબર. ખૂબ સરસ કે આવી જટિલ તકલીફવાળા લોકો અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો અભિપ્રાય તમારી પાસેથી પણ જાણી શકે. એક લોક જાગૃતિ માટે આ મેસેજ વધુ ને વધુ આગળ વધે તો એક લોકોને સાચી દિશા મળે.
ચલો, જય દ્વારકાધીશ.
બરાબર. જય દ્વારકાધીશ.
જય.